દર્શક મિત્રો હું શું પરેશ ચૌહાણ સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે શ્રી શ્રદ્ધા વિદ્યાલય ખાતે ઉત્તરાયણ પર્વની ઉજવણી કરવામાં આવી સંજેલી તાલુકામાં આવેલ યુગ શક્તિ ગાયત્રી એજ્યુકેશન ટ્રસ્ટ સંચાલિત શ્રી શ્રદ્ધા વિદ્યાલય ખાતે ઉત્તરાયણ પર્વની ઉજવણી કરવામાં આવી હતી જેમાં શાળામાં અભ્યાસ કરતા તમામ વિદ્યાર્થીઓને પતંગો અને સિક્કીનું વિતરણ કરવામાં આવ્યું હતું શાળાના આચાર્ય શ્રી દિલીપકુમાર એસ મકવાણાએ ઉત્તરાયણ પર્વનું મહત્વ સમજાયું હતું સાથે સાથે શાળાના શિક્ષક શ્રી અશ્વિનભાઈ સંગાડા દ્વારા પતંગ સગાવતી વખતે શીશ્યુ કાળજી રાખવી જોઈએ તેમજ સાયની દોરાનો ઉપયોગ ન કરવો જોઈએ તેવી પ્રતિજ્ઞા લેવડાવી હતી પક્ષીઓને નુકસાન ન થાય તેવી રીતે અને તેવા સમયે પતંગો સગાવી એવી માહિતી આપવામાં આવી હતી શાળાના વિદ્યાર્થીઓ તેમજ સ્ટાફ દ્વારા પતંગોત્સવની ઉત્સાહ સાથે ઉજવણી કરવામાં આવી હતી બ્યુરો રિપોર્ટ વિજય સરપોર્ટ સંજેલી